સુરતના કતારગામ વિસ્તારની સંખ્યાબંધ સોસાયટી પર ફરીથી મૂકી દેવાયેલ રિઝર્વેશનને પગલે લોકોના આક્રોશના પગલે ભારે હોબાળો. ચૂંટણીમાં બતાવી દેવાની ચીમકી અપાયા બાદ સરકારે નાના રિઝર્વેશન હટાવવાની ખાતરી આપી. સુરતના કતારગામ વિસ્તારમાં ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ, પચાસ અને એકાવનમાં રહેણાંક વિસ્તાર અને બાંધકામ થઈ ગઈ છે તેવી સંખ્યાબંધ સોસાયટીઓમાં રિઝર્વેશન મૂકી દેવામાં આવ્યા હતા. આ વિસ્તારના ધારાસભ્ય વિનોદ મોરડિયા શહેર વિકાસ મંત્રી બન્યા ત્યારે રજૂઆત બાદ રિઝર્વેશન હટાવી દેવાયા હતા, પણ બાદમાં ફરીથી રિઝર્વેશન મૂકી દેવાયા હતા, જેને પગલે લોકોમાં ભારે આક્રોશ છવાયો હતો. જ્યારે હાલમાં મેયર અને સ્થાયી સમિતિ અધ્યક્ષે મુખ્યમંત્રીને મળીને સ્થિતિ સમજાવી હતી, જેને પગલે નાના પ્લોટ પરના રિઝર્વેશન હટાવવાની ખાતરી આપવામાં આવી છે. જોકે આ અંગે હજુ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી.
આ નિર્ણય પરત થવાથી જે ત્રેવીસના નિર્ણયથી બિલ્ડરોને ફાયદો આમાં વધારે થતો હતો અને થયો છે.
સાહેબ, અત્યારે જે નિર્ણય લેવાયો છે, ખાતરી આપવામાં આવી છે, આને લઈને શું કહેશો?
હું અપેક્ષા રાખું છું કે એકાવન બાવનમાં જે કાંઈ બિલ્ડરો હોય કે જે કાંઈ જેના પ્લોટ હોય એને જે એમાં હું પડવા નથી માંગતો, એને જે જે થવું હોય થાય. ફક્ત રેસિડેન્ટ મકાનો છે, પ્લોટો છે, જેના બંગલાઓ છે, મારા વિસ્તાર છે, એ લોકોના રિઝર્વેશન નીકળે અને એવી હું અપેક્ષા પણ રાખું છું. મને આશા પણ છે, જ્યારે મુખ્યમંત્રીશ્રીએ મેયરશ્રીને એને જ્યારે આશ્વાસન આપ્યું છે અને એમાં જરૂર લાગે તો ઘટતું કરવા માટે હજી હું પણ એમાં કોઈ રહી જતું છે તો હું પણ રજૂઆત એમાં કરીશ.